હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફુદીનો અને મરચાં છે, જોડે છે સોજી. તો ચલો એની બંનેની મિક્સ કરીને બનાવીએ મસ્ત ગ્રીન કલરની રેસીપી. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો રેસીપી માટે મેં સોજી લીધી છે અને ફુદીનો અને મરચાં લીધા છે. તો આપણે પહેલાં સોજીને પીસી લઈશું અને પછી ફુદીના અને મરચાંને બી પીસી લઈશું. પછી આપણે એક લોટ બાંધીએ તેનો મસ્ત કડક પૂરીનો. સોજી તમને જેવી ફાવે એવી પીસી લેવાની. મોટી સોજીની બી તમે કરી શકશો પૂરી મસ્ત, અને ઝીણી હશે તો બી. તો ચલો મેં આ રીતે પીસી લીધી છે. હવે આપણે એને થાળીમાં લઈ અને પછી જે ફુદીનોને એડ કરવાનું છે એને પીસી લઈશું. તો સોજી ચાળીને લઈ લીધી છે, અંદર એડ કરીશું અજમો. અજમાની જગ્યાએ તમે જીરું બી લઈ શકો છો, શેકી અને પછી એનો પાવડર કરીને. તો મેં ફુદીનાનો રસ લઈ લીધો છે અને અંદર એક એડ કરીશું બટાકું. ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે પૂરીનો. કોઈ બી વસ્તુ નહીં હોય ને એકલી પૂરી તમારે ટિફિનમાં છોકરાઓને કે ચા જોડે ખાવી હશે તો બી તમને મજા આવશે. 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું. હવે આપણે આ પૂરી ગરમ જ, બટાકું ગરમ જ છે તો પૂરીમાં મસ્ત એને લોટમાં ભેળવી દઈશું. વાંધો નહીં આવે, ઠંડુ કરવાની કોઈ જરૂર નથી. અને જે ફુદીનાનું પાણી તૈયાર કરીને રાખ્યું છે ને એનાથી આપણે સોજીનો લોટ બાંધી દઈશું. એકદમ હેલ્ધી પૂરી છે. આ ફુદીનાની જગ્યાએ તમે બીટ છે, કોઈ બી વસ્તુ લઈ શકો છો. હવે આપણે એનો લોટ બાંધી લઈશું. અડધું મીડિયમ સાઇઝનું બટાકું હતું અને ફુદીના, મરચાં અને કોથમીરવાળું પાણી હતું. ફુદીનો વધારે લીધો હતો, કોથમીરને તો નોર્મલ જ લીધું હતું. સોજીનો લોટ છે એટલે એને રેસ્ટ આપવો જરૂરી છે, તો 10 મિનિટ આપણે એને રેસ્ટ આપી દઈશું. સોજીનો લોટ થોડો મસળી અને આપણે હવે નાની મોટી તમારે જે રીતની પૂરી કરવી હોય એ રીતની પૂરી બનાવીશું. મેં ફુદીનો સારો એવો ફ્રેન્ડ લીધો હતો એટલે મને કલર બી મળ્યો છે અને પ્રોપર ટેસ્ટ બી મળશે. ઓકે, ચલો હવે વણી લઈએ. જો ઢીલો લોટ હોય અને ના વણાય તો ટેન્શન નહીં કરવાનું, બરાબર થોડું તેલ કે એવું લગાવી દેવાનું અને એકદમ ગોળ કરવી હોય તો પછી એવું ગોળ આકારનું કોઈ બી વાસણ લઈ લેવાનું, તો તમે એને મસ્ત ગોળાકાર આપી શકો. પહેલાં તમારે આ રીતે રફલી વણી લેવાની, બરાબર. અને લોટ થોડો ઢીલો હશે ને તો જ ફુલકા પૂરી થશે અને એક સાઈઝની થશે. આ રીતે કરશો ને તમે એટલા માટે. હવે તેલ આવી ગયું હોય તો આપણે ગરમ તેલમાં પૂરી એડ કરી લઈશું.
પૂરી આપણે તેલમાં એડ કરી દીધી છે. જોજો, હવે તરત જ ફૂલી જશે ફ્રેન્ડ, વાર બી નહીં લાગે. દેખાય સોજી છે, કરકરી લાગશે, બહુ જ હેલ્ધી બી છે. સાથે સાથે તમને ચા જોડે, અથાણા જોડે, તમે જેના બી જોડે ખાશો તમને આખો ટેસ્ટ ડિફરન્ટ લાગશે. આપણે પાણીપુરી કહીએ કેવી મજા આવે, તો આખો ફુદીનાનો ફ્લેવર હોય ફ્રેન્ડ. કેટલી મસ્ત પૂરી થાય છે ને, પ્યોર ફુદીનાની અને સોજીની, કે આપણે જેમાં એમાં તેલ બી બહુ ના ભરાય ફ્રેન્ડ, અને તમને ખાવાની પ્રોપર મજા આવે. એમાં આપણે ટેસ્ટ આપ્યો છે મસ્ત બટાકાનો, મરચાંનો તીખા લીલા મરચાંની લીધી છે, એટલે એમાં બધું જ આવી ગયું, શાક આવી ગયું, રોટલીનું આવી ગયું અને હેલ્ધી વેજીટેબલ બી આવી ગયું ફુદીનાના કારણે. લીલા શાકભાજી છોકરાઓ ના ખાતા હોય તો આ રીતે તમે એમને ખવડાવી શકો છો. તો એ રીતે આપણે બધી પૂરી બનાવી લઈશું. મસ્ત પૂરી બની છે, ટ્રાય કરવા જેવી છે, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. કલર તો મસ્ત લાગે જ છે, સાથે સાથે હેલ્ધી બી છે. અને દેખાય છે સોજીનો આખો ક્રન્ચી તમને લાગશે, એક ગુબ્બારા જેવું, અને એટલી કડક બી બને છે. ચા જોડે તમને બહુ જ મજા આવશે.